નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પાર્થ ઠુમર અને Kisan Sathi YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે જોઈએ તો કે સૌરાષ્ટ્રમાં સૌથી જે પાકનું વાવેતર થયું હોય શિયાળા પાકનું, તો તેમાં મોખરે ગણાય એવું એક ચણાનું વાવેતર છે. જે કાબુલી ચણા છે, દેશી ચણા છે, એ બંનેનું વાવેતર છે એ વધારે જોવા મળે છે. અને આ ચણાનું વાવેતર થયા બાદ અત્યારે સમયગાળો જોઈએ તો કે આ સરેરાશ બધા ખેડૂત મિત્રોને જોઈએ તો કે મહિનાથી લઈને 20 દિવસથી લઈને મહિના સુધીના પાક છે એ મેજોરિટી થઈ ગયા છે. તો આ સમયગાળા દરમિયાન કોઈ ખેડૂતને પ્રશ્ન હોય તો તે છે ખાતરનું વ્યવસ્થાપન, કે હવે પૂરતી ખાતર તરીકે કયું ખાતર નાખવું તે. અને બીજો એક ખેડૂતને એવો પ્રશ્ન હોય છે કે મારે જે દવાનો રાઉન્ડ કરવો છે તો તે દવાના રાઉન્ડમાં કઈ દવાનો છંટકાવ કરવો. તો આ બંને પ્રશ્ન છે, તો તેના વિશેની પૂરેપૂરી માહિતી છે તમને વિડીયોના માધ્યમથી આપવાનો છું. પણ તે પહેલાં મારો વિડીયો જે પણ યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છો તો તે મારી Kisan Sathi YouTube ચેનલ છે તેને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીઓ છે એ હું રેગ્યુલર આ Kisan Sathi YouTube ચેનલ તરફથી તમને આપતો રહું છું. તો આવી માહિતી છે એ તમને મળતી રહેશે. અને જો આ વિડીયો છે તમને ઉપયોગી બને તો બીજા ખેડૂત મિત્રો છે તેને પણ શેર કરવાનું ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, હવે હું તમને માહિતીની વાત કરું તો કે જે ચણાના પાક છે એ 20થી લઈને 30 દિવસ સુધીનો થઈ રહ્યો છે, ત્યારે આપણે પૂરતી ખાતર નાખવાનું આયોજન કરતા હોઈએ છીએ. એમાં આપણને ખબર છે ખેડૂત મિત્રોએ પાયામાં ડીએપી ખાતર અને બીજા અન્ય ખાતર પોલીહેલાઇટ છે કે લીંબોડી ખોળ છે, એડી ખોળ છે, એવા ખાતર નાખેલા હોય છે. પણ હવે જે પૂરતી ખાતર નાખવાનો સમય થઈ ગયો છે ત્યારે આપણે ખાસ કરીને ખેડૂત મિત્રો કયું ખાતર નાખશું તો તેમાં આપણે માર્કેટમાં આપણને ખબર છે કે 20-20-0-13 એએસપીના નામથી આવે છે, તો તેનો ઉપયોગ છે એ આપણે કરવાનો છે. તે આપણે વીઘા દીઠ આપણે જોઈએ તો કે 12થી 15 કિલો છે તેનો ઉપયોગ કરવાનો છે. અને તેની સાથે આપણે શું કરવાનું છે, તેની સાથે આપણે ઝીંક સલ્ફરનો ઉપયોગ કરવાનો છે. કારણ કે આપણને ખબર છે કે સૌરાષ્ટ્રની જમીનમાં સૌથી વધારે ઉણપ છે માઇક્રોન્યુટ્રિયન્ટની, તો તે ઝીંક તત્વની છે. અને ખાસ કરીને જે શિયાળાનો પાક છે એમાં જાંબુડિયાનો પ્રશ્ન જોવા મળે છે, ચણાના કેસમાં, જીરાના કેસમાં, ધાણાના કેસમાં. તો આ જાંબુડિયામાં ઝીંક તત્વ છે એ સારામાં સારું રિઝલ્ટ આપે છે. તો ઝીંક તત્વ છે એ આપણને માર્કેટમાં ખબર છે ઝીંક અને સલ્ફર બંને સાથે આવે છે. તો એ જે ખાતર છે તેને તો આપણે 1.5 કિલો વીઘે આપણે નાખવાનું છે, 1.5 કિલો છે એ પ્રતિ વીઘામાં આપણે નાખવાનું છે. તો આ બંને મિક્સ કરવાની વાત કરી. ત્યારબાદ તેની સાથે આપણે સુકારાનો પ્રશ્ન પણ, સુકારાનો પણ સામનો કરવો પડે છે. તો સુકારાનો સામનો ન કરવો પડે તેના માટે એડવાન્સથી આપણે ચાલતા હોય તો ખાતર સાથે આપણે ખાતર સાથે નાખવું હોય તો ખાતર સાથે આપણે માર્કેટમાં આપણને ખબર છે કે સાફિલાઇઝર આવે છે, જેમાં કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોઝેબ તો આવે જ છે, પણ તેની સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ પણ આવે છે જે યુપીએલ કંપનીનો આવે છે. તો તે આપણે વીઘા દીઠ 200 ગ્રામના માપથી તે પણ નાખવાનું છે. અથવા તો જો સાફિલાઇઝર ન મળે, તેની વ્યવસ્થા ન થાય તો તેની સાથે આપણે સાફ પાવડર પણ તમે નાખી શકો છો. જો સાફ પાવડર ન નાખવો હોય તો તેની જગ્યાએ આપણે કોપર ઓક્ઝિક્લોરાઇડ જે બ્લુ કોપરના નામથી આવે છે, અત્યારે ક્રિસ્ટલમાં આવે છે, તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો આ મેં વાત કરી, કોઈ પણ એક ફૂગનાશક છે એ આપણે 200 ગ્રામથી લઈને 250 ગ્રામ જેવો, જો વધારે પ્રશ્ન રહેતો હોય તો 250 ગ્રામ, નકર 200 ગ્રામ છે એ આપણે તમે ખાતર સાથે મિક્સ કરીને નાખી શકો છો. હવે જો તેની સાથે તમારે મૂળના વિકાસનો તમને એમ લાગતું હોય કે મૂળનો વિકાસ થોડો ઓછો જણાય છે, તો તેની સાથે તમે એક હ્યુમિક એસિડ આવે છે, તે વીઘા દીઠ ખાલી 500થી 600 ગ્રામ જેટલું હ્યુમિક એસિડ છે તે પણ તમે નાખી શકો છો. અને હ્યુમિક એસિડ ન નાખવું હોય તો એક માઇકોરાઇઝા આવે છે, એ પણ સારામાં સારું મૂળના વિકાસમાં કામ કરે છે. તો માઇકોરાઇઝા છે એ પણ તમે 1થી 1.5 કિલો છે એ જે મમરી આવે છે તે તમે નાખી શકો છો. તો મેં તમને ફરીથી હવે શોર્ટમાં વાત કરી દઉં કે આજે મેં હવે વાત કરી એમાં પહેલા નંબરે છે એસપી જે ખાતર છે તે તમારે નાખવાનું છે. બીજું મેં ફૂગનાશકની વાત કરીએ, ફૂગનાશક નાખવાનું છે. ત્રીજા નંબરે ઝીંક સલ્ફર આવે છે, જે ખાતર ઝીંક અને સલ્ફર બંને મિક્સ આવે છે, તો તે નાખવાનું છે. અને છેલ્લે મૂળના વિકાસનું જે આપણે હ્યુમિક એસિડ અથવા તો જે માઇકોરાઇઝા છે, આ ચાર વસ્તુ છે એ તમે મિક્સ કરીને નાખશો એટલે ચણામાં ખૂબ સારામાં સારું રિઝલ્ટ. આ જ વસ્તુ છે એ તમે જીરામાં નાખશો તો પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે, ખૂબ સારામાં સારું પરિણામ મળશે. તો ખેડૂત મિત્રો, આ ખાસ કરીને નોટ કરી લ્યો કે આ ખાતર નાખશો તો સારામાં સારું તમને રિઝલ્ટ મળવાનું છે. હવે મેં ખેડૂત મિત્રો આ તમને વાત કરીએ, ખાતરની વાત કરી, આ ખાતર નાખી અને કદાચ ઘણા ખેડૂત મિત્રોને એવું હોય કે જે પાવડર છે એ ચોટે તો ન હોય ખાતરમાં, તો હળવો એવો પાણીનો છંટકારો કરવાનો છે અને ત્યારબાદ જે આ ખાતર છે, આ જે પાવડર છે ફૂગનાશક, તો તે નાખશો તો એકદમ ચોંટી જશે અને પાંદડા ઉપર પણ ચોટશે નહીં, એકદમ પડી જશે. અને આ ખાતર નાખવાનું એક ખાસ કરીને ધ્યાન રાખજો, વહેલી સવારે ન નાખતા, કારણ કે ઘણીવાર સવારે પાંદડા ભીના હોય તો ઘણીવાર તેના પાંદડા પર ચોંટવાનો પ્રશ્ન બનતો હોય, જીરાના કેસમાં ખાસ કરીને બનતો હોય, તો એ એક આપણે થોડુંક વાતાવરણ ખુલ્લું થઈ જાય 10 વાગ્યા પછી, તો ત્યારે ખાતર નાખવાનું આયોજન કરશું. આ ખાતર નાખી અને ત્યારબાદ પિયત આપશું તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળશે, સુકારો પણ ઓછો આવશે. હવે ખેડૂત મિત્રો આગળની હું વાત કરું કે ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય કે હવે પેલો છંટકાવ છે એ કઈ દવાનો કરવો, તો તેમાં હું વાત કરીશ કે ચણાના કેસમાં આપણે જોઈએ તો મુખ્યત્વે આપણે ઈયળનો પ્રશ્ન રહેતો હોય છે અને ફૂગનાશકમાં સુકારાનો પ્રશ્ન રહેતો હોય છે. તો આના માટે આપણે પહેલા રાઉન્ડમાં એક સારામાં સારું આપણે ઈયળનું ગણી શકીએ તો કોરાજન છે જે આવે છે તે 5 mlના માપથી નાખવાનું છે, અથવા તો સારા વિકાસમાં આપણે જોઈએ તો ચણાના કેસમાં એક અવાંટ કરીને આવે છે, ડાવની અવાંટ આવતી, હવે અત્યારે કિંગ ડોક્સા ઘરડા કેમિકલનો આવે છે ઇન્ડોક્સા કાર્બ કરીને, તો તે આપણે ઉપયોગ 12થી 15 ml પ્રતિ પંપના હિસાબથી ઉપયોગ કરશું તો પણ ખૂબ સારું રિઝલ્ટ આપશે. તો આ એક ઈયળની વાત કરી તો એ એક અવાંટ જે આપણે ઇન્ડોક્સા કાર્બ છે તે આપણે ઉપયોગ કરશું. તેની સાથે આપણે ફૂગનાશકનો ઉપયોગ કરશું જે આપણને સુકારા સામે પ્રતિકારક સુકારો છે એ ન આવે તેના માટે ઉપયોગ કરશું. તો તેમાં એક સારામાં સારું ફૂગનાશક કહી શકીએ. જો કદાચ પ્રશ્ન ન હોય તો આપણે સાફ પાવડર નાખશો તો પણ ચાલશે, પણ જો સુકારો જે ખેડૂત મિત્રોને વધારે આવે છે તો તેમાં એઝોક્સિસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલનું મિશ્રણ માર્કેટમાં મળે છે. સિજેટા કંપનીનું એમેસ્ટા ટોપ મળે છે અને કૃષિ રસાયણ કંપનીનું કિઝારાના નામથી આવે છે. જો ખેડૂત મિત્રોનો પ્રશ્ન ઓછો રહેતો હોય તો તે 15 mlના માપથી નાખજો. બાકી જેને પ્રશ્ન વધારે રહેતો હોય તો 20 mlના માપથી નાખશો તો સુકારા સામે ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે છે. આ મેં વાત કરીએ, પહેલી ઈયળની વાત કરી, બીજી ફૂગનાશકની વાત કરી અને તેની સાથે આપણે નાખવાનું છે વિકાસનું ખાતર. તો તેમાં કયું કયું ખાતર આવે? તો તેમાં આપણે 19 19 19, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય 19 19% આવે છે. તે તમે 70 ગ્રામ છે તે તમે નાખી શકો છો, અથવા તો 28 28 0 જે કોરોમંડળનું ગ્રોમોનના નામથી આવે છે તો તે તમે નાખી શકો છો 70થી 80 ગ્રામ. તો ખેડૂત મિત્રો, ફરીથી શોર્ટમાં વાત કરી દઉં કે પેલું છે એ આપણે ઈયળની દવા છે, તેમાં આપણે કિંગ ડોક્સા અથવા તો કોરાજન બંને નાખો, બેમાંથી એક નાખવાની છે. બીજા નંબરે વાત કરું તો કે ફૂગનાશક નાખવાનું છે અને તે ત્રીજા નંબરે વાત કરું તો ખાતર નાખવાનું છે. તો આ તમારો થઈ ગયો પહેલો રાઉન્ડ. તો ખેડૂત મિત્રો, આ પહેલો રાઉન્ડ છે તે તમે ચણાના કેસમાં નાખશો તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળશે. આવી જ અવનવી માહિતી છે. આ મેં તમને માહિતી આપી પૂરેપૂરી ચણાની. જે ખેડૂત મિત્રોને અત્યારે મહિના દીના ચણા થયા, ખૂબ ઉપયોગી માહિતી છે. બીજા ખેડૂત મિત્રોને પણ વિડીયો શેર કરો જેથી કરીને તેને પણ ઉપયોગી બને. અને આવી જ અવનવી માહિતી, તમામ પાકની માહિતી છે એ હું આપતો રહેતો હોય છું મારી ચેનલમાં. અને જે પણ ખેડૂત મિત્રોને બીજો કાંઈ પણ પ્રશ્ન હોય તો તે નીચે કોમેન્ટ સેક્શનમાં તમે લખી દો અને એનો જવાબ હું આપવાનો પ્રયત્ન કરીશ. અને વધારે માહિતી મેળવવા માટે પ્લે સ્ટોરમાંથી ખેડૂત મોલ એપ્લિકેશન છે તે એકદમ ફ્રીમાં છે, તો તેમાં માહિતી કોઈ પણ પ્રશ્ન હોય તમે લખશો તો અહીંથી અમે અથવા તો અમારી ટીમ દ્વારા તમને તાત્કાલિક જવાબ આપવામાં આવશે. અને અમારો એક હેલ્પલાઇન નંબર છે 75758 75600, આ નંબર ઉપર સંપર્ક કરી અને પણ તમે અમારી પાસેથી માહિતી છે એ ફ્રીમાં મેળવી શકો છો. અને ખાસ કરીને હા ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રો છે એ સુકારાનો પ્રશ્ન કદાચ આ ખાતર નાખવાનું આયોજન ન કરતા હોય, જેને ખાતર નાખી દીધું છે ચણામાં અને આગળથી જે અગાઉથી આયોજન કરતા હોય સુકારા સામે, તો તેમાં એક બેક્ટેરિયા છે તે પણ તમે ઉપયોગ કરી શકો છો. માને કે બેક્ટેરિયા છે એક એજી ગોલ્ડ નામના બેક્ટેરિયા છે, તે પણ સુકારામાં ખૂબ સારું કામ કરશે. તો એ બેક્ટેરિયા નાખી અને ત્યારબાદ ખાલી જો જે ખેડૂત મિત્રો ખાતર નાખવાનું આયોજન ન કરતા હોય અને ખાલી અગાઉથી જેને સુકારા માટે રક્ષણ કરવું છે તો ત્યાં એજી ગોલ્ડ નામના બેક્ટેરિયા છે તે તમે વીઘા દીઠ છે એ આપણે 200 ગ્રામ છે તે તમે નાખી દેશો તો પણ ખૂબ સારું રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રો, આ મેં તમને પૂરેપૂરી માહિતી છે એ ચણાના પાકને આપી દીધી છે. આવી જ અવનવી માહિતી જાણવા માટે Kisan Sathi યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જો ગમ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરો. તો ખેડૂત મિત્રો, Kisan Sathi તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.